હાલમાં congress ફરી એકવાર ગુજરાતમાં એક્શન મોડમાં આવી છે, ત્યારે ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. સાથે સાથે રાજ્યમાં જીઆઈડીસીમાં કૌભાંડ ચાલી રહ્યું હોવાની વાત કરી હતી. હવે ભાજપે તમામ પ્રશ્નના ઉત્તર આપ્યા છે. ભાજપના નેતા rushikesh patel આ મુદ્દે કહ્યું કે સરકાર અરજી મંગાવીને પ્લોટની ફાળવણી કરે છે, પારદર્શિતા સાથે પ્લોટની હરાજી કરાય છે. આ સમગ્ર પ્રોસેસમાં એક commitee બનાવીને હરાજીથી પ્લોટની ફાળવણી કરાય છે. congress આરોપ સાબિત કરે. ઉદ્યોગો માટેની નીતિ યુપીએ સરકારની હતી, ભાજપ એટલે ભરોસાની સરકાર છે. કોંગ્રેસના શાસનમાં હરાજીથી પ્લોટ નહોતા ફળવાતા.
gidc અને ઔદ્યોગિક ગૃહો અને ઉદ્યોગો માટે જમીન ફાળવવાની નીતિ 1962થી, એટલે કે એમની જ જ્યારે સરકાર હતી ત્યારથી અમલમાં આવેલી છે. 1962થી જે નીતિ એમને મૂકી હતી ઔદ્યોગિક ગૃહોને જમીન માટે gidc આપવા માટે, એ વખતે ક્યારે પણ, ભૂતકાળ તમે જોઈ લેજો, ક્યારે પણ એમને જમીનની હરાજી અથવા તો હરાજીથી પ્લોટો આપ્યા નથી. જે એમના લાગતા વળગતા મળતિયાઓ હતા એમને જે પ્લોટોની ફાળવણી થઈ હતી. પરંતુ સરકારશ્રીના ધ્યાને આવતા પહેલી વખતે 2006ની અંદર ઔદ્યોગિક નીતિ અંતર્ગત જીઆઈડીસીમાં પણ લગભગ 239 જેટલી આ જીઆઈડીસીના એકમો રાજ્યમાં સ્થપાયેલા છે. કરે એના માટે કમિટીઓ બેસાડવાની જરૂર નથી. બિલકુલ ટ્રાન્સપરન્ટ રીતે આખી પોલિસી બનેલી છે અને ક્યાંય એક રૂપિયાનું પ્લસ માઇનસ નથી થયું. અને એમના માટે જ્યાં દાદ માગવી હોય ત્યાં દાદ માગી શકે છે અને કદાચ એ દાદ માગે અને એક પણ આક્ષેપ એમનો પુરવાર થાય તો હું એમને અભિનંદન આપીશ.